આછોદ ગામ પાસે ટ્રકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા એકનું ઘટના સ્થળે મોત. આમોદ તાલુકાના આછોદ ગામ પાસે આજરોજ બપોરના 3 વાગ્યાના સમયે ટ્રક ચાલકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા ટ્રેક્ટરમાં સવાર એક ઈસમનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ટ્રેક્ટર ચાલકને ઈજાઓ થતાં તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આમોદ પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદ તાલુકાના આછોદ ગામે રહેતા ભરતભાઈ મોહનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 54, રહે આછોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચનાઓ ટ્રેક્ટર નંબર GJ 16 DC 1141માં બેસીને આછોદ ગામથી રોજા ટંકારિયા ગામ તરફ બકરા માટે ચારો લેવા માટે જતા હતા. તે દરમિયાન બપોરના 3 કલાકે આછોદ ગામ પાસે આવેલ વેસ્પુન કંપની નજીક પહોંચતા પાછળથી ટ્રક નંબર GJ 6 AU 8878ના ચાલક અહેમદ હુસેન લાલ મોહમ્મદ મકરાણી, રહે ડેસર, તાલુકો ડેસર, જિલ્લો વડોદરા નાઓએ પોતાના કબજામાંની ટ્રક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારતા ટ્રેક્ટર રોડની ડાબી બાજુ પલટી ખાઈ ગયું હતું અને ભરત મોહન રાઠોડ ટ્રેક્ટર નીચે દબાઈ જતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. જ્યારે ટ્રેક્ટરના ચાલક મુકેશ રાઠોડને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી, જેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આમોદ પોલીસે મરણ જનારના પુત્ર રાજુભાઈ ભરતભાઈ રાઠોડની ફરિયાદ લઈ ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. VMP news, think positive.